નમસ્કાર, હું મિહિર. ગાંધીનગર મહાનગરપાલિકાની પ્રતિષ્ઠાભરી ચૂંટણીમાં ભારે રસાકસી પછી ટાઈ પડતા આ મામલો રસપ્રદ બન્યો છે. ભાજપ અને કોંગ્રેસના ફાળે સોળ સોળ બેઠકો આવી છે. હવે કાળા નાણાંના જોરે ચૂંટાયેલા સભ્યો સાથે સત્તા માટે રાજકીય પક્ષો સોદાબાજી કરશે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. તો બીજી તરફ ચૂંટણી અધિકારી ચિઠ્ઠી ઉછાળી નિર્ણય લે તેવી પણ શક્યતા છે. ત્યારે આ ચૂંટણી પરિણામથી હવે કેવા પ્રકારના સમીકરણો રચાયા છે અને રાજકીય પક્ષો આગળ કઈ રણનીતિ અપનાવશે, આ જ વિષય પર જોઈએ અમારી વિશેષ રજૂઆત તડજોડ. ગાંધીનગર મહાનગરપાલિકામાં કોને પાવર મળશે તેને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે. ભાજપ દ્વારા હવે ગાંધીનગરમાં સત્તા મેળવવા માટે પાવર ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. તો કોંગ્રેસના સભ્યોને ભાજપ સાથે જોડવા માટે મિશન પાવરના ભાગરૂપે સંપર્ક પણ કરવામાં આવ્યો છે. ગાંધીનગરમાં સત્તા મેળવવા માટે નાણાંની કોથળીઓ ખુલ્લી મૂકી દેવામાં આવી છે. ત્યારે કોંગ્રેસના પોતાએ સભ્યોને સાચવી શકે કે કેમ તે એક મોટો સવાલ છે.
સત્તા માટે નાણાંની કોથળીઓ ખુલ્લી મુકાઈ. કોર્પોરેશનમાં બહુમત મેળવવા જોડતોડ. સત્તા મેળવવા ભાજપનું મિશન પાવર. ગાંધીનગર મહાનગરપાલિકાની ચૂંટણીના પરિણામો જાહેર થતાની સાથે જ હવે ભાજપે સત્તા મેળવવા માટે કમર કસી છે. ભાજપના ટોચના નેતાઓએ સામ, દામ, દંડ અને ભેદની નીતિ અપનાવીને કોંગ્રેસના સભ્યોને ફોડવા મિશન પાવર હાથ ધર્યું છે, જેના ભાગરૂપે મૂળ ભાજપી ગોત્ર ધરાવતા સભ્યોનો સંપર્ક કરાયો છે. વર્ષ બે હજાર અગિયારમાં યોજાયેલી મહાનગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસને ગાંધીનગરની જનતાએ સ્પષ્ટ જનાદેશ આપ્યો હતો. જો કે કોંગ્રેસના સત્તા લાલચુ સભ્યોએ ભાજપ સાથે હાથ મિલાવી લીધા હતા, જેમાં તત્કાલીન મેયર મહેન્દ્રસિંહ રાણા સહિત કોંગ્રેસના સભ્યો ભાજપમાં જોડાઈ જતા ગાંધીનગરમાં ભાજપનો ભગવો લહેરાયો હતો. ત્યારે હવે આ વખતે વર્ષ બે હજાર અગિયારની સરખામણીમાં રાજકીય સ્થિતિ બદલાઈ છે. કોંગ્રેસ અને ભાજપને સમાન બેઠકો મળતા ટાઈ સર્જાઈ છે, પરંતુ ભાજપના નેતાઓ પાટનગરમાં સત્તા મેળવવા માટે અધીરા બન્યા છે. તેઓ મહાનગરપાલિકાની સામાન્ય સભાની રાહ જોવા પણ તૈયાર નથી. સામાન્ય સભાની બેઠક યોજાય ત્યારે મ્યુનિસિપલ કમિશનર દ્વારા કોંગ્રેસ અને ભાજપના સભ્યોની હાજરીમાં બેઠક યોજવામાં આવશે, જેમાં ચિઠ્ઠી ઉછાળીને કોના હાથમાં સત્તા સોંપવામાં આવશે તે નક્કી કરાશે. જો કે ત્યાં સુધી ભાજપના નેતાઓ રાહ જોવા તૈયાર નથી તેવા સંકેતો સૂત્રો દ્વારા મળી રહ્યા છે.
સૂત્રોના મતે ભાજપના ટોચના નેતાઓ દ્વારા કોંગ્રેસના કેટલાક સભ્યોને મહાનગરપાલિકામાં મહત્વના હોદ્દાની લાલચ આપવામાં આવી છે. કોંગ્રેસના ત્રણ સભ્યો સાથે ગુપ્ત રીતે બેઠક યોજીને તેમની સાથે મિશન પાવર ઓપરેશન પાર પાડવામાં આવી રહ્યું હોવાના સંકેતો મળી રહ્યા છે. ત્યારે સિદ્ધાંતોને નેવે મૂકીને સત્તા માટે સમાધાન કરવું કેટલું યોગ્ય છે તે સવાલ ચર્ચાઈ રહ્યો છે. સત્તાની લાલસામાં કાળા નાણાંની કોથળી ખુલ્લી મૂકી પૈસાના જોરે પ્રજાનો જનાદેશ રાજકીય પક્ષો ભૂલી ન જાય તે ઈચ્છનીય છે. પૈસા અને સત્તાના જોરે શાસન મેળવી રાજકીય પક્ષો લોકશાહીનું કેટલું હિત જાળવશે તે એક મોટો પ્રશ્ન રાજકીય પંડિતોને સતાવી રહ્યો છે, પરંતુ કોઈ જાહેરમાં બોલવા તૈયાર નથી. કેમેરામેન મનીષ દવે સાથે હિતેન્દ્ર બારોટ, GSTV, ગાંધીનગર.
તો આ સમગ્ર મુદ્દે ચર્ચા કરવામાં GSTV સ્ટુડિયોમાં ઉપસ્થિત છે હાલ ડોક્ટર અનિલ પટેલ, જેઓ ભાજપમાંથી છે, સાથે જ રાજકીય વિશ્લેષક દિલીપભાઈ ગોહિલ અને દક્ષેશભાઈ પાઠક, જે આપ સર્વેનું જીએસટીવીમાં સ્વાગત છે. સૌપ્રથમ અનિલભાઈ, આપને પૂછવા માંગીશ કે જે રીતનો એક માહોલ ક્રિએટ કરવામાં આવ્યો હતો ગાંધીનગર મનપાની ચૂંટણીને લઈને, વિજયભાઈએ પણ હાલ કીધું કે આ એક લિટમસ ટેસ્ટ હતો બે હજાર સત્તરની ચૂંટણી પહેલા, પરંતુ ટાઈ પડી છે, શું કહેવું છે આપનું?
નહીં, મને એવું લાગે છે કે જે રીતે ગાંધીનગર મહાનગરપાલિકાની ચૂંટણી પહેલાં વિવિધ કેટલીક ચેનલોએ પ્રીપોલ બતાવ્યા હતા અને એ પ્રીપોલનો ગાંધીનગરની પ્રજાએ જબરદસ્ત જવાબ આપી દીધો છે અને જે પ્રકારે સતત ગુજરાતમાં જનસમર્થન ભારતીય જનતા પાર્ટીને મળી રહ્યું છે, એમાં ગાંધીનગર મહાનગરપાલિકામાં ગયા વખત કરતાં બે હજાર દસમાં જે પરિણામ આવ્યા હતા એના કરતાં વધારે જનસમર્થન મળ્યું.
એક જ બેઠક વધારે મળી છે.
સીટ સીટ એટલે મૂળ ગાંધીનગર તો બત્રીસ સીટનું મહાનગરપાલિકા છે અને ખૂબ નાનો વિસ્તાર છે, આઠ જ વોર્ડ છે અને એમાં કોંગ્રેસની ગઈ વખતે અઢાર સીટ હતી, એ અઢાર સીટ ઓછી થઈ અને સાથે સાથે અન્ય દસ તાલુકા પંચાયતનું જે પરિણામ આવ્યું એમાં પણ ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટી પાસે એક જ સીટ હતી, એની સામે એને સાત સીટ મળી અને દસમાંથી ફક્ત ત્રણ સીટ કોંગ્રેસને મળી. એટલે કે તાલુકા પંચાયતવાળા વિસ્તારોમાં પણ સિત્તેર ત્રીસનું પરિણામ આવ્યું, અહીંયા પચાસ પચાસ ટકા એટલે કે વિલોવિલ પરિણામ આવ્યું. પરંતુ ગઈ વખતની ચૂંટણીમાં જે પરિણામ આવ્યું હતું એના કરતાં જનસમર્થન વધ્યું છે. એટલે કે વિકાસની જે રાજનીતિ ભારતીય જનતા પાર્ટી કરી રહ્યું છે એને ગાંધીનગર અને રૂરલ એરિયાની પ્રજાએ જનસમર્થન આપ્યું છે.
જી બિલકુલ. દક્ષેશભાઈ, કોંગ્રેસે નારો આપ્યો હતો બેટર સિટી બેટર લાઈફ અને સાથે જ ભાજપનો નારો હતો પૂર્ણ બહુમત પૂર્ણ વિકાસ. શું લાગી રહ્યું છે કે પચાસ પચાસ ટકા સીટ મળી છે હાલ તો બંનેના નારા ક્યાંક ને ક્યાંક ગાંધીનગરની પ્રજાએ બંનેને ફેલ કર્યા છે?
અ, ખરેખર તો વાત એ છે કે ડૉક્ટર અનિલ પટેલે જે કહ્યું એ એમની રીતે આ જગ્યાએથી એ કે રાઈટ છે, પણ હકીકત એ છે કે અ, માત્ર પોણા બે વર્ષ પહેલા દિલ્હીમાં ભાજપની જે રીતે મેસિવ મેજોરિટી અનપ્રેસિડેન્ટેડ ઓગણીસો ચોર્યાસી પછી કોઈ પક્ષને આવી, ગુજરાતમાં એ છે, અમદાવાદમાં એ છે અને ઘણી બધી અ, તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતોમાં એમનો દેખાવ સારો રહે, તો અ, એક સીટ વધવાથી ભાજપે અ, રાજી થવાની કોઈ ખરેખર જરૂર નથી. હકીકત તો એ છે કે અ, જેનું અ, એક પરફોર્મન્સનું લેવલ ટોપ લેવલનું હોય એ પચાસ ટકા પરફોર્મન્સ કરે અને એમ કે કે બીજા કરતાં મેં પાંચ ટકા વધારે મેળવ્યા, એવી આ વાત છે. ખરેખર તો બીજેપી માટે ખરેખર ઇન્ટ્રોસ્પેક્શનનો સમય છે, કારણ કે આ જ ટ્રેન્ડ રહે તો કોંગ્રેસનો તો સફાયો થઈ જવો જોઈએ, પણ એવું થયું નથી. એટલે કોંગ્રેસે પણ એટલું બધું અ, પોરસાવાની જરૂર નથી કે અમારી એક જ સીટ ઓછી થઈ. કોંગ્રેસ માટે પણ એ પરિસ્થિતિ છે, કારણ કે બીજેપી સામે પ્રજાના ઘણા બધા પ્રશ્નો, પાણીથી લઈને જે બેઝિક પ્રશ્નો હજી એવા ને એવા જ છે, એને કોંગ્રેસ કેપિટલાઇઝ કરી શકે એવું છે નહીં. બીજેપી એક સીટ વધવાથી એક આત્મસંતોષ લે, અલગ વાત છે.
જી બિલકુલ, આ સાથે જ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે કોંગ્રેસમાંથી નિશિતભાઈ વ્યાસ. નિશિતભાઈ, આપનું પણ GSTV માં સ્વાગત છે. આપની ત્રણ બેઠકો ઘટી છે, શું કહેવું છે આપનું આજના પરિણામ વિશે?
સૌપ્રથમ તો ગઈ વખતે તેત્રીસ સીટો હતી, આ વખતે બત્રીસ સીટોના ટોટલ ઇલેક્શન થયા. અમારી ગઈ વખતે અઢાર હતી, એમાંથી ત્રણ પડિયા કાણા નીકળ્યા અને લોભ લાલચમાં આવી અને જે ભાજપની હવે એક નવી રણનીતિ છે, એમની નવી સિસ્ટમ છે, ટેકનોલોજી છે, એ એમની ચાલ ચલગત અને ચરિત્ર છે કે જીત સીધી રીતે ન જીતી શકે એટલા માટે કોંગ્રેસના મેન્ડેટ પર ચૂંટાયેલા લોકોને એમના પક્ષમાં લાલચ, ધાકધમકી અને સત્તાનો ઉપયોગ કરીને લઈ જવા. મારે કહેવું જોઈએ આજે એ વસ્તુ અસ્થાને નહીં રહે કે ગાંધીનગરને લાગે વળગે છે ત્યાં સુધી જિલ્લા પંચાયતમાં પણ એમણે આ જ વ્યવહાર કર્યો હતો. એમાંથી દસ બળવાખોરોને એમણે ટિકિટ આપી હતી ને દસે દસ જણા પાંચ હજારથી વધારે મેસિવ લીડથી હાર્યા હતા. એટલે ગુજ ગાંધીનગરની પ્રજા જાગૃત, સંસ્કારી અને સમજદાર છે. એનો પરચો પંચાયતમાં આવી જવાથી એને કોર્પોરેશન વખતે ત્રણ જણાને જે લઈ ગયા હતા એમાંથી એક જ જણાને ટિકિટ રિપીટ કરી. બાકી એ જ વોર્ડમાં ખરેખર એક એસટી સીટ રિઝર્વ હતી, જો એમણે ધાર્યા હોત તો એને રિપીટ કર્યા હોત, પણ એ પરિણામ ભાળી ગયા હતા કે આ અને આ કયા કારણસર આમને ઊભા રાખ્યા છે એ એમના જ નેતાઓ કહી શકશે કે આમને શેના માટે.
જી બિલકુલ, એ ટિકિટ વહેંચણીની બાબત હતી, પરંતુ પરિણામ જો જોવા જઈએ તો કોંગ્રેસનું પણ ખાસ કોઈ અસરકારક પરિણામ નથી.
અને અને ત્યારબાદ ત્યાર એમાં સો હું તમને એ જ એના પર જ આવું છું. અને એ આજે અમે સોળ જીત્યા છે, અમારા જે હાર્ડકોર વોટર હતા ને વોર્ડ હતા ત્યાં મતદાન ઓછું કઈ રીતે થાય એના માટે સરકારી તંત્રનો સંપૂર્ણ ઉપયોગ કર્યો હતો. ત્યાં મારામારી, ધાકધમકી પણ આ જ વોર્ડમાં આપવામાં આવી હતી કે જ્યાં કોંગ્રેસની બેસ્ટન હતી, અને ત્યાં જ જે રીતે એમણે પોલીસ ફોર્સ, પૈસાની નાણાં ખુલ્લા કરી દીધા હતા. દારૂ, આ ગાંધીના ગુજરાતના પાટનગરમાં દારૂની રેલમ છેલ કરી નાખી હતી અને આ ધંધો કરીને એ મતદાન ઓછું થાય, કેમ કે જો મતદાન વધારે થાય, ગયા વખત કરતાં આઠ ટકા મતદાન ઓછું થયું છે. જો આઠ ટકા વધારે મતદાન થયું હોત તો અમારા જે પચીસ, પચાસ અને સો દોઢસો મતમાં લગભગ અમે આઠેક સીટો ગુમાઈ છે. અમે જે બે તૃતીયાંશ બહુમતી એટલે વીસથી ઉપર જવાની જે વાત કરતા હતા, ભાઈ મારા સાથી ડૉક્ટરે બહુ સ્પષ્ટ કહ્યું કે ભાઈ કંઈક ટીવીવાળા સર્વે કરતા હતા, એ સર્વેનો જ્યારે મને મારી જ પાસે જવાબ પૂછવામાં આવ્યો હતો ત્યારે મેં બહુ સ્પષ્ટ કહ્યું હતું કે અમે એક્ઝિટ પોલમાં માનતા નથી અને અમે એની સાથે સંમત નથી, પણ તે છતાંય અમને જીત બતાવી હતી તો પણ અમે કહ્યું હતું કે અમે એની જોડે સહમત નથી, પણ અમારી આના કરતાં વધારે સીટો આવવાની છે અને એ આ જ ગણતરીથી આવવાની હતી.
જી,
અને એક્ઝિટ પોલ જ્યારે એમના ફેવર ના હોય ત્યારે એમ કહે છે કે તમામ એક્ઝિટ પોલ મીડિયાના બતાવે છે, પણ ચાણક્ય જેવા પણ જ્યારે ફેલ થયા ત્યારે
પણ આજ એક્ઝિટ પોલમાં વીસ વીસ જેટલી બેઠકો કોંગ્રેસને મળતી હતી.
અઢાર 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 સીટો અઢાર સીટો ઓન એન એવરેજ બધા કહેતા હતા.
જી
અને હું તમને આજે પણ કહું છું કે વોર્ડ નંબર ત્રણ, વોર્ડ નંબર ચાર, વોર્ડ નંબર છ, આ ત્રણમાં અમારી સીટોની અપેક્ષા વધારે હતી. એના કારણો ડિટેલમાં અમે કરી રહ્યા છે એનાલિસિસ કેમ થયું.
જી
વોર્ડ નંબર આઠમાં પણ અમે હજી વધારે સીટો ધારેલી હતી અને વોર્ડ નંબર સાત જે હાર્ડકોર એમનું બેસ્ટન કહેવાય ત્યાં આખીને આખી પેનલ અમારી આવી છે.
જી જી
કોંગ્રેસની જે કોઈ બી પેનલ હોય છે આખી આખી આવી છે, જ્યારે એમની માત્ર એક જ પેનલ આખી આવી છે જે વોર્ડ નંબર એકમાં આવી છે. બાકી બધી જગ્યાએ અમારી સિંગલ સિંગલ સીટો આવી છે, જે એમની રાજનીતિમાં જે ક્રોસ વોટિંગની ડિઝાઇન હતી એના કારણે આ પરિણામ છે.
જી બિલકુલ. આ રાજનીતિના કારણો તમામ, જી જી આ રાજનીતિના તમામ કારણો જોઈએ તો દિલીપભાઈ, કોંગ્રેસનું હાલ જે રીતે નિશિતભાઈ વાત કરી કે તેમનું કહેવું છે કે ભાજપના મતો તોડવાને લીધે અથવા તો મતદાન જે આઠ ટકા જેટલું ઓછું થયું તેના લીધે આ એક પરિણામ કહી શકાય કે ટાઈનું પરિણામ્યું છે. શું કહેવું છે આપનું આ સમગ્ર મુદ્દે?
બે ત્રણ વસ્તુ છે. એક તો એ કહી શકાય, જ્યારે બીજેપીનું પોતાનું શાસન હોય, સમગ્ર ગુજરાતમાં બીજેપીને જીત મળતી હોય, ગાંધીનગરમાં નહોતી મળતી, ભૂતકાળમાં પણ એવું થયું, તો આ વખતે પણ એવી આશા હતી કે કોંગ્રેસ ફરી એકવાર એ કરી શકશે. એટલે એ સંજોગોમાં જે બી દેખાવ થયો છે એ માટે કોંગ્રેસનું પરિણામ છે એવું સારું છે એવું કહી શકાય, કારણ કે ઓલમોસ્ટ નજીક છે, કારણ કે જે ત્રણ બેઠકો, એક બેઠક ઓછી થઈ અને જે વોર્ડ વાઇઝ ફેરફાર થયા એને કારણે બત્રીસ બેઠકો પર આવીને બેઠા છે. પણ એની સામે અનિલભાઈ જે ધ્યાન દોર્યું એ જ વાત મારે પણ કરવી હતી કે તાલુકા પંચાયતના જે પરિણામો હતો એમાં કોંગ્રેસને વધારે ફાયદો થયો હતો. જિલ્લા પંચાયતમાં કોંગ્રેસને બહુ મોટો ફાયદો થયો હતો. ઓલમોસ્ટ પચીસ અને પાંચ એવી સ્થિતિ હતી. પચીસ કોંગ્રેસની હતી અને માત્ર પાંચ બીજેપીની હતી. પણ એ વખતે પણ જે કેટલાક શહેરી વિસ્તારોમાં બીજેપી પોતાનું વજૂદ જાળવી શકી હતી એ ટ્રેન્ડ ફરી એકવાર કન્ટિન્યુ રહ્યો છે. ગ્રામીણ વિસ્તારોમાં અથવા તો સેમી રૂરલ વિસ્તાર અથવા તો સેમી અર્બન વિસ્તારમાં કોંગ્રેસનો આધાર ટક્યો છે, ઉલટાનો થોડો વધ્યો છે, પરંતુ હજી થોડોક એણે મહેનત કરવાની જરૂર છે શહેરી વિસ્તારમાં. એ આ વખતે પણ ફરીથી દેખાયું છે. અને તાલુકા પંચાયતની જે વાત હતી એ કે તાલુકા પંચાયતમાં ગયા વખતે ખરાબ પરિણામ બીજેપી માટે હતું, એમાં બીજેપી માટે પણ સુધારો થયો. એટલે એક એક રીતે તમે જુઓ તો બંને પક્ષ અત્યારે રાજી થઈ શકે છે. પણ હવે પછીની જે ચિંતા એ છે, રાજી થયા પછી નિરાશ થવું પડશે મતદારોએ, કારણ કે મતદારોએ જે બી રીતે મતદાન કર્યું એમાં એનું ધાર્યું પરિણામ નથી આવ્યું. હવે સત્તા માટે જે પ્રયાસો થશે એ સૌથી ચિંતાનું કારણ છે. ઓલમોસ્ટ જે અહેવાલો આવે છે પ્રમાણે જેને ટિકિટો આપી છે કોંગ્રેસમાં બીજેપીમાંથી ગયા છે એ લોકોનો સંપર્કની કોશિશ થઈ રહી છે, નાણાંની કોથળી ખુલ્લી મુકાશે, લાલચ અપાશે. એટલે હવે પછીનું બંને પક્ષો જીત્યા છે, બંને પક્ષો રાજી થયા છે, નારાજ થવાનો વારો નાગરિકોનો આવવાનો છે.
જી બિલકુલ, નારાજ થવાનો નાગરિકોનો વારો તો આવવાનો જ છે, પણ સાથે સાથે રાજકારણ પણ હવે ચાલુ થયું છે મતદાન પછી. આ સમગ્ર મુદ્દે ચર્ચા આગળ પણ ચાલુ રાખીશું, પણ દર્શક મિત્રો, હાલ સમય થઈ ગયો છે એક નાનકડું વિરામ લેવાનો. જોતા રહો GSTV.
Welcome back. તો વાત કરી રહ્યા છે ગાંધીનગર મહાનગરપાલિકાની ચૂંટણીના પરિણામોની અને સાથે જ હવે જ્યારે સોળ સોળ બેઠકો સાથે ટાઈ થઈ છે ત્યારે તડજોડની રાજનીતિ શરૂ થઈ ગઈ છે. આપણી સાથે જોડાયેલા છે ડોક્ટર અનિલ પટેલ, નિશિત વ્યાસ અને સાથે જ રાજકીય વિશ્લેષક દક્ષેશભાઈ અને દિલીપભાઈ. અનિલભાઈ, આપ જરૂરથી નિશિતભાઈની વાતનો જવાબ આપવા માંગશો, પરંતુ આપને એક વસ્તુ એ પણ હું પૂછીશ કે જે જે રીતે ટિકિટની વહેંચણી કરવામાં આવી ત્યાં ભાજપને પક્ષમાં જ આંતરિક કહેવાય ને કે આક્ષેપોનો દોર ચાલી રહ્યો હતો કે ભાજપના નેતાઓના ભલામણથી આ ટિકિટો અપાઈ છે, અને ખાસ કરીને જો હું વાત કરું મહેન્દ્રસિંહ રાણાની તો તેઓ પણ હારી ચૂક્યા છે આ ચૂંટણીમાં.
નહીં, ટિકિટમાં જનરલી એવું હોય છે, નિશિતભાઈ બી મારી વાત સાથે સંમત થશે અને બંને વિશ્લેષકો પણ થશે કે સામાન્ય રીતે એક સીટ હોય અને ટિકિટના દાવેદાર, મહાનગરપાલિકા જેટલું નાની જગ્યાનું ઇલેક્શન એટલે એના દાવેદારની સંખ્યા વધી જાય, એટલે સ્વાભાવિક છે કે ટિકિટના દાવેદાર ખૂબ મોટી સંખ્યામાં હોય. પરંતુ મારે નિશિતભાઈએ જે બે ત્રણ વિષયો કીધા છે અને દિલીપભાઈએ પણ જે વિષયો કીધા એના સંદર્ભમાં એટલું કહું કે એમણે એમ કીધું કે પડિયા કાણા હતા. હવે ખરેખર કોંગ્રેસના કેસમાં મુશ્કેલી શું છે કે કોંગ્રેસ ક્યારે ઇન્ટ્રોસ્પેક્શન કરતું નથી અને કોંગ્રેસનો જે જૂથવાદની પરંપરા છે એ જૂથવાદની પરંપરા સતત ચાલુ રહે છે, નંબર વન. નંબર ટુ, એમનો જનતા સાથેનો જે સંપર્ક છે એ સંપર્ક છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતમાં છૂટી ગયો છે અને એટલા જ માટે એમને સતત હાર ખમવી પડે છે. ફક્ત ને ફક્ત કેટલાક પરિબળો કે જેમાં વર્ગ વિગ્રહ કરાવો સમાજ વચ્ચે, લોકોની વચ્ચે અને કેટલીક બાબતના ગપગોળા ચલાવવા, આ સિદ્ધાંત પર તમે એનું કેમ્પેન કરી શકો છો, પરંતુ પ્રજાનું પરસેપ્શન જુદું હોય છે. આપને એક જ દાખલો આપું કે ભાઈ પાટીદાર ફેક્ટરના આધાર પર તરણું એક તણખલું પકડીને તરણું તરવાની જે કોશિશ હતી ગાંધીનગર મહાનગરપાલિકામાં દોઢ લાખ જેટલા ટોટલ મતદારો છે બત્રીસ સીટમાં, એમાં અઢાર હજાર પાટીદાર મતદારો છે, લગભગ પચાસ ટકા વોટિંગ થયું. કોંગ્રેસ ભાજપ બંને પાટીદાર સમાજને ટિકિટ આપી. પાટીદાર પ્રભુત્વવાળા જે વોર્ડ છે એમાં ભારતીય જનતા પાર્ટીની એક જગ્યાએ આખી પેનલ આવી અને બીજી જગ્યાએ ત્રણેક ત્રણેક કરીને સીટો મળી. નંબર થ્રી કે જે પાટીદાર પ્રભાવિત એરિયા છે ત્યાં સાત જે સાત લોકોને ટિકિટ આપી હતી એમાંથી સાતમાંથી ચાર લોકો જીત્યા. તો ખરેખર જનતાનું પરસેપ્શન, કારણ કે રાજ્ય સરકાર શ્રીમતી આનંદીબેનના નેતૃત્વમાં જે પ્રકારે કામ કરી રહી છે અને જે પ્રકારે પ્રમાણિક પરિશ્રમ કરી રહી છે એનું પરસેપ્શન લોકોને છે. દિલીપભાઈએ જે વાત કરી, મને એવું લાગે છે કે હજુ તો આ જે મિત્રો જીત્યા છે કોંગ્રેસ ભાજપના, એના સંદર્ભમાં કાલે કદાચ ચૂંટણી પંચ દ્વારા એનું નોટિફિકેશન બહાર પડે, તેના જિલ્લા કલેક્ટર પાસેથી રિપોર્ટ આપવામાં આવે, ત્યારબાદ જે હું સમજુ છું એ પ્રમાણે બંને પક્ષોની બેઠકો થાય, બંને પક્ષો પોતાના નેતા ચૂંટે અને ત્યારબાદ એનો ડ્રો થાય, I mean ચિઠ્ઠી ઉપાડવાની થાય, અને ત્યારબાદ પછી એમાંથી કુદરતની દેવી કે નસીબની દેવી જેને સપોર્ટ કરતી હશે એને સત્તાનું સુકાન સોંપવામાં આવે.
જી ભાઈ, એવું થાય તો સારું. અનિલભાઈ, વાત એ છે કે ત્રણેકને તોડી ગયા વખતે બી
અને એ
તડજોડની
ત્રણ તોડી નાખ્યા હતા, એ
એ તમે
રાજનીતિ જી,
વખતે આ વખતે પણ તોડી નાખવા.
દિલીપભાઈ દિલીપભાઈ હું એ એ જ કહું છું, હજુ તો આજે જે મિત્રો જીત્યા છે બંને પક્ષના એની બધી રેલીઓ નીકળી હશે. આપના ત્યાં મેં ક્લિપિંગમાં જોયું કે હજુ તો જે ઉત્સાહ ઉમંગ છે એટલે બધા પોતપોતાની રીતે કામમાં લાગેલા હોય અને જ્યાં સુધી એનું નોટિફિકેશન બહાર ના પડે ત્યાં સુધી આ પ્રક્રિયા થવાની નથી. બીજું કે ભારતીય જનતા પાર્ટી મેં જેમ કીધું એમ હકારાત્મક રાજનીતિમાં અને સકારાત્મક રાજકારણમાં માને છે, અને એટલા જ માટે બીજું તમને કહું કે જેટલા બી મહાનગરપાલિકાઓ છે ગુજરાતની, એમાં ગાંધીનગરનું વૈધાનિક સ્ટ્રક્ચર એ રીતનું છે કે જેમાં રાજ્ય સરકારનો રોલ છે, એટલે સત્તામાં ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, એટલે કે ભાજપ વિપક્ષમાં બી આવે કદાચ ડ્રોમાં, પરંતુ સરકાર વતી હું આપના માધ્યમથી ખાતરી આપું છું કે સરકાર હકારાત્મક રાજનીતિ અને જે પ્રકારે ગાંધીનગરની જનતાએ મેન્ડેટ આપ્યો છે એ મેન્ડેટ પ્રમાણે સાથે મળીને અને ગાંધીનગરના વિકાસના કામો, અને ખાસ કરીને મહાનગરપાલિકા છે એટલે નળ નગર સેવક ગણાય, એટલે નળ ગટર અને રસ્તાના જે કામો છે અને બાકી જે એની પ્રાથમિક જરૂરિયાત છે પાણીની ને બધું, એના સંદર્ભમાં સૌને સંતોષ થાય એ પ્રકારના કામ કરવામાં આવશે.
પણ પરંતુ આગળના વોર્ડમાં પણ આગળની જે ટર્મની ચૂંટણી થઈ હતી ત્યારબાદ જે રીતે કોંગ્રેસ સત્તા પર આવી, ત્યારબાદ ભાજપની તડજોડની રાજનીતિ થઈ અને ભાજપ સત્તા પર આવી, એ સમગ્ર મુદ્દે વિકાસ થયો કે નહીં તે સમગ્ર મુદ્દે વાત કરીશું, સાથે તડજોડ રાજનીતિની પણ વાત કરીશું, પણ એક વિરામ બાદ. આપ જોતા રહો GSTV.
વાત કરી રહ્યા છે ગાંધીનગર મહાનગરપાલિકાની ચૂંટણીના પરિણામોની સાથે જોડાયેલા છે અનિલભાઈ, નિશિતભાઈ અને દક્ષેશભાઈ અને દિલીપભાઈ. નિશિતભાઈ, આપને પૂછવા માંગીશ કે જે રીતની ગયા વખતની ચૂંટણીના પરિણામો આવ્યા ત્યારબાદ આપ સત્તા પક્ષ પર આવ્યા હતા, કોંગ્રેસ સત્તા પક્ષ પર આવ્યું, પરંતુ તડજોડની રાજનીતિ થઈ અને આખરે સત્તા ભાજપના હાથમાં ગઈ. આ વખતે લાગી રહ્યું છે કે ક્યાંક જે રીતની નાણાંની કોથળીઓ ખુલ્લી મુકાય છે તેવા અહેવાલો પ્રાપ્ત થયા છે અને હજુ વધુ એક વખત તડજોડની રાજનીતિ થઈ શકે એમ છે. આપનું શું કહેવું છે કોંગ્રેસ પક્ષને લઈને?
આપના ટીવી માધ્યમ દ્વારા જ જાણવા મળ્યું કે આ ધંધો એમણે ચાલુ કર્યો છે. ડૉક્ટરે બહુ નિષ્ઠાપૂર્વક, ડૉક્ટર બહુ અભ્યાસુ અને સારા પરિવારમાંથી આવે છે, એટલે બહુ નિખાલસપણે એમણે કહ્યું કે અમે આ ધંધો કરવા માગતા નથી. જો ખરેખર એમના દિલથી કહ્યું હોય તો એમના આલા હાઈકમાન્ડને આ બાબતે પૂરતું જ્ઞાન આપે કે આ લોકશાહીનું ખૂન કરવાનું અને આ ગદ્દારોને સાચવવાનો ધંધો બંધ કરી દે. અને આ ખરીદ ફરોખ્ત દ્વારા જે લોકશાહીનું ખૂન કરવાનું ચાલુ કર્યું છે આ ભાજપે, એ ખરેખર રોકવાની જરૂર છે. કેમ કે પ્રજા તો એવા ખરીદ ફરોખ્ત કરેલા ગદ્દારોને માપીને જવાબ આપે છે, પણ ફરીને ફરી આ ભાજપ આ ધંધો શરૂ કર્યો છે.
જી
એ ચાહે કોર્પોરેશનની વાત હોય, પંચાયતની વાત હોય, વિધાનસભાની વાત હોય, લોકસભામાં વાત હોય, એમણે છેલ્લા ચાર પાંચ વર્ષથી એમને થયું એ એવું કહેતા હતા કે ભાઈ મારે કોંગ્રેસ મુક્ત ભારત બનાવશે. આજે એની પાર્ટીમાં મોટા ભાગના તમે કેન્ડિડેટો જુઓ લોકસભામાં તો એનું ગોત્ર સરવાળે કોંગ્રેસનું નીકળે એ પરિસ્થિતિનું નિર્માણ થયું.
જી
આજે એમને જે પરિણામો મળ્યા છે એમની સત્તા હોવા છતાં પણ એનું જો કારણ પર સંશોધન કરવા જાઓ તો એમણે અઢારથી વધારે જે ભાજપનો ચારાનાનો સભ્ય નથી એવા વ્યક્તિઓને ટિકિટ આપી છે. એટલે એમની રેન્ક એન્ડ ફાઇલ જે હાર્ડકોર, કેમ કે હું એ ગાંધીનગરથી આવું છું એટલે એના એક એક કેડરના માણસને હું બહુ અંગત રીતે ઓળખું છું.
જી બિલકુલ. એટલે તડજોડની જે રાજનીતિ થાય છે તેને સરવાળે અસર તો મતદાતાને જ થતી હોય છે. દક્ષેશભાઈ, સમયના અભાવે આપને ટૂંકમાં પૂછવા માંગીશ કે જે તડજોડની રાજનીતિ થાય છે મત પરિણામો પછી કે પછી જે ચાલુ ટર્મમાં પણ આ પ્રકારની રાજનીતિ થતી હોય છે, ત્યારે જે મતદાતાઓએ પોતાનો કિંમતી મત આપ્યો હોય છે અને જે પોતાના લોકપ્રતિનિધિ ચૂંટ્યા હોય છે ત્યારે તેમને જાકારો મળતો હોય તેવું લાગી રહ્યું છે. શું તડજોડની રાજનીતિ થવી જોઈએ કે ન થવી જોઈએ?
હું ટૂંકમાં જ એ વાત કરીશ. ખાસ તો આ બંને સાથે બેઠા છે, એક સારી સાઇન છે અને મતદારોએ જે મેન્ડેટ આપ્યો છે એ કોમન મેન્ડેટ આપ્યો છે બંને પાર્ટીને. હું એમ કહીશ કે ગુજરાતે દેશને સિગ્નલ્સ આપ્યા છે પાંત્રીસો વર્ષ પહેલા કૃષ્ણથી, પછી ગાંધી અને સરદારે. ફારફેચ ઇમેજિનેશન જે શબ્દ છે ઇંગ્લિશમાં, એવી કદાચ આ વાત હોય, પણ જે મેન્ડેટ છે એમાં કોઈ પણ પાર્ટી કોઈને તોડવા આગુ પાછું કરીને સત્તા ઉપર આવવા પ્રયાસ કરશે તો એ મતદારોનો દ્રોહ છે અને મતદારોએ કોઈને મેન્ડેટ સ્પષ્ટ આપ્યો જ નથી. તો બંનેની જવાબદારી, ફરીથી કહું કે એક બહુ કાલ્પનિક વાત છે, તો સાથે મળીને એ લોકો એક હેલ્ધી પોલિટિક્સ રચીને એક થોડા વર્ષ એ લોકો કામ કરે, જે અત્યારના પોલિટિક્સમાં શક્ય લાગતું નથી, પણ એક એવું થઈ શકે. અને બીજી વાત કે બંને પાર્ટી એકબીજાને જે રીતે બ્લેમ કરે છે એમાં ક્યાંય હેલ્ધી પોલિટિક્સ આવતું જ નથી.
જી,
અને કેટલીક વખત રાજ્યના મુખ્ય પ્રશ્નો ભલે સ્થાનિક પ્રશ્ન ના હોય, પણ મતદારોને જે લાગ્યું હોય ત્યાં રિફ્લેક્ટ થાય છે. આખું વર્ષ ફેસ્ટિવિટીઝ હોય છે, દર મહિને આ ફેસ્ટિવલ, એ કદાચ રિફ્લેક્ટ થાય કે તમારા પાણીના પ્રોબ્લેમ સોલ્વ નથી થતા.
એટલે એટલે કહી શકાય કે સમયનો અભાવ છે એટલે દક્ષેશભાઈ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હા સર, હા એક જ મિનિટ.
જી
વાત એ છે કે અમરસિંહ ચૌધરીએ ઓગણીસો છ્યાસી થી નેવ્યાસી અને કેશુભાઈ પટેલે નવ્વાણું અને બે હજારમાં બંને પાર્ટીના મુખ્યમંત્રી જે રીતે પ્રાયોરિટીના પ્રશ્નને પ્રાધાન્ય આપીને જાતે મોનિટરિંગ કરીને વેગન્સ મોકલ્યા હતા.
જી
આવા નાના નાના મુદ્દા જે લાગતા હોય છે, મોટા હોય છે, એ એ ઉપર ઉઠીને એ જોઈને મૂલ્યાંકન કરવું જોઈએ કે આપણે ક્યાં ખોટા છીએ.
જી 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 બિલકુલ. એટલે કહી શકાય કે આક્ષેપોના દોર વચ્ચે ક્યાંક ને ક્યાંક મતદાતા ભૂલાઈ જતો હોય છે. આપ સર્વે આ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર. તો આ સાથે જ GSTV વિશેષ talking point માં હાલ બસ આટલું જ. આપ જોતા રહો GSTV. નમસ્કાર.